આપનું સ્વાગત છે. આજે આપણી પાસે વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના કેટલાક રસપ્રદ પાના છે અને એમાં જે રાસાયણિક પ્રક્રિયાઓ છે ને, એ કોઈ જાદુથી ઓછી નથી.
હા, બિલકુલ.
જો એક જ પદાર્થને તોડવા માટે ક્યારેક એને ગરમ કરવો પડે, ક્યારેક એને કરંટ આપવો પડે, તો ક્યારેક બસ તડકામાં મૂકી દો તો પણ કામ થઈ જાય. આ તો કોઈ કોયડા જેવું લાગે છે ને?
હા, અને આ કોયડાનો જવાબ એક જ શબ્દમાં છે, વિઘટન.
વિઘટન.
વિઘટન એટલે કે કોઈ એક મોટી વસ્તુને તોડીને એના નાના અને સરળ ટુકડા કરવા. પણ રસાયણશાસ્ત્રમાં આ તોડફોડ કરવા માટે તાકાત જોઈએ, એટલે કે ઊર્જા.
ઓકે, અને આ ઊર્જા અલગ અલગ રૂપમાં હોઈ શકે છે.
બરાબર. ગરમી, વીજળી કે પછી પ્રકાશ. આપણા સ્રોતોમાં આ ત્રણેય ચાવીઓના ઉદાહરણો છે જે અલગ અલગ રાસાયણિક તાળા ખોલે છે.
વાહ! ચાલો ત્યારે પહેલી અને સૌથી સામાન્ય ચાવીથી શરૂઆત કરીએ, ગરમી, એટલે કે ઉષ્મીય વિઘટન.
હમ
અહીં એક પ્રયોગ છે. એક બોઇલિંગ ટ્યુબમાં ફેરસ સલ્ફેટના સ્ફટિક લેવાના છે. એ દેખાવમાં અ, આછા લીલા રંગના હોય છે, પણ જેવી એને ગરમી આપવાનું શરૂ કરો ને, બધો જાદુ શરૂ થઈ જાય છે.
શું થાય છે?
પહેલા તો પેલો લીલો રંગ જતો રહે છે અને પછી એકદમ તીવ્ર વાસ આવવા લાગે છે, જાણે સલ્ફર બળતું હોય ને એવી. તો આ રંગ કેમ બદલાયો અને આ વાસ ક્યાંથી આવી?
સારો સવાલ છે. અહીં ગરમી એમ સમજો કે એક હથોડી જેવું કામ કરે છે. એ ફેરસ સલ્ફેટ એટલે કે એફઈએસઓ ફોરના અણુ પર પ્રહાર કરે છે.
અને એને તોડી નાખે છે.
હા, અને એકમાંથી ત્રણ અલગ અલગ પદાર્થો બને છે. પહેલો છે ફેરિક ઓક્સાઇડ. એ કથ્થાઈ લાલ રંગનો ઘન પદાર્થ છે. એના કારણે જ પેલો લીલો રંગ જતો રહે છે.
અચ્છા, તો રંગ બદલાવાનું કારણ આ છે. અને પેલી વાસનું શું?
એ વાસ આવે છે બાકીની બે નિપજોમાંથી, સલ્ફર ડાયોક્સાઇડ અને સલ્ફર ટ્રાયોક્સાઇડ. આ બંને વાયુઓ છે. અને તમે જે સલ્ફર બળવાની વાત કરી, ખબર છે? દિવાળીમાં આપણે જે સાપની ગોળી ફોડીએ, એમાંથી જેવી વાસ આવે છે, બસ એવી જ.
હા હા બિલકુલ.
એ વાસ આ જ વાયુઓને કારણે હોય છે.
વાહ, એટલે એક જ પદાર્થને ગરમ કર્યો અને ત્રણ નવી વસ્તુઓ બની ગઈ. પણ મારો સવાલ એ છે કે આ પ્રયોગનું વાસ્તવિક દુનિયામાં કોઈ મહત્વ છે કે પછી આ ફક્ત પુસ્તકો પૂરતું જ છે?
ના ના, ખૂબ જ મહત્વ છે. ઔદ્યોગિક સ્તરે આ પ્રક્રિયાનો બહોળો ઉપયોગ થાય છે. જુઓ, આપણા સ્રોતમાં જ બીજું ઉદાહરણ છે કેલ્શિયમ કાર્બોનેટનું, એટલે કે ચૂનાનો પથ્થર.
હમ
એને જ્યારે ભઠ્ઠીમાં ખૂબ ગરમ કરવામાં આવે ત્યારે તૂટીને કડી ચૂનો અને કાર્બન ડાયોક્સાઇડ બનાવે છે અને આ કડી ચૂનો સિમેન્ટ ઉદ્યોગનો પાયો છે.
ઓ, એટલે આપણે જે મોટી મોટી ઇમારતો જોઈએ છે એના પાયામાં ક્યાંક ને ક્યાંક આ વિઘટન પ્રક્રિયા જ છે.
બરાબર.
સમજી ગઈ. અહીં બીજું એક ઉદાહરણ પણ છે, લેડ નાઇટ્રેટ. એના સફેદ પાવડરને ગરમ કરીએ તો એમાંથી કથ્થાઈ રંગનો ધુમાડો નીકળે છે.
હવે આ થોડું અજીબ છે. ધુમાડો કાળો કે સફેદ હોય, પણ કથ્થાઈ?
તમારું અનુમાન સાચી દિશામાં છે. એ ધુમાડો ખરેખર એક વાયુનો છે, નાઇટ્રોજન ડાયોક્સાઇડ, એટલે કે એન ઓ ટુ.
અને એ પ્રદૂષક વાયુ છે, ખરું ને?
હા, એ પ્રદૂષક વાયુ છે. અહીં પણ ગરમી લેડ નાઇટ્રેટના મોટા અણુને તોડીને ત્રણ સરળ પદાર્થો બનાવે છે: લીડ ઓક્સાઇડ, ઓક્સિજન અને પેલો કથ્થાઈ રંગનો નાઇટ્રોજન ડાયોક્સાઇડ.
ઠીક છે, તો ગરમી એક શક્તિશાળી સાધન છે એ તો સ્પષ્ટ થઈ ગયું. પણ અમુક પદાર્થો એવા હોય જે ગરમીથી ન તૂટે તો, જેમ કે પાણી. આપણે એને ગમે તેટલું ઉકાળીએ એ વરાળ બનશે, પણ હાઇડ્રોજન અને ઓક્સિજનમાં નહીં તૂટે.
બરાબર.
તો એના માટે શું કોઈ અલગ ચાવી છે આપણી પાસે?
ચોક્કસ છે. અને એ અલગ ચાવી છે વિદ્યુત પ્રવાહ. જ્યારે ગરમી કામ ન કરે ત્યારે વીજળી મેદાનમાં આવે છે. પાણીના અણુઓને તોડવા માટે વિદ્યુત ઊર્જા જોઈએ. આ પ્રક્રિયાને વિદ્યુત વિભાજન કહેવાય છે.
હમ એનો પ્રયોગ પણ અહીં આપેલો છે. એક કપમાં પાણી, બે ગ્રેફાઇટના સળિયા, બેટરી.
અને બંને સળિયા પર પાણી ભરેલી કસનળીઓ ઊંધી ગોઠવવાની.
એક મિનિટ, મને અહીં રોકો. અહીં લખ્યું છે કે પાણીમાં મંદ સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપા ઉમેરવામાં આવે છે. આપણે તો પાણીને તોડી રહ્યા છીએ, તો પછી આ એસિડ ક્યાંથી આવ્યું? એનાથી પરિણામ પર કોઈ અસર નહીં થાય?
ખૂબ સારો પ્રશ્ન છે. હકીકતમાં શુદ્ધ પાણી છે ને, એ વીજળીનું ખૂબ જ ખરાબ વાહક છે.
ઓકે.
એમાંથી વીજળી પસાર જ ન થઈ શકે. એસિડના ટીપા ઉમેરવાથી પાણીમાં આયનો બને છે, જે વીજળીના પ્રવાહ માટે જાણે એક રસ્તો બનાવી આપે છે. એસિડ પોતે પ્રક્રિયામાં ભાગ નથી લેતો.
અચ્છા, એટલે એ માત્ર મદદ કરે છે?
બસ, એ ઉત્પ્રેરક જેવું કામ કરે છે. અને જેવો કરંટ ચાલુ થાય, બંને સળિયા પરથી ગેસના પરપોટા નીકળવાનું શરૂ થઈ જાય, જે બતાવે છે કે પાણીના અણુઓ તૂટી રહ્યા છે.
અને અહીં એક ખૂબ જ રસપ્રદ અવલોકન છે. બંને કસનળીમાં ગેસ જમા થાય છે, પણ એક કસનળીમાં જે ગેસ છે એનું કદ બીજી કસનળી કરતાં બમણું, એટલે કે ડબલ છે. આવું કેમ?
આ જ તો આ પ્રયોગની મજા છે. આ કોઈ ડિટેક્ટિવ વાર્તાના ક્લૂ જેવું છે, ખરું ને?
હા, બિલકુલ.
અને આ ક્લૂનો જવાબ પાણીના પોતાના રાસાયણિક સૂત્ર એચ ટુ ઓમાં જ છુપાયેલો છે.
એચ ટુ ઓ, હાઇડ્રોજનના બે પરમાણુ અને ઓક્સિજનનો એક.
બરાબર. તો જ્યારે વીજળી પાણીના અણુને તોડે છે, ત્યારે તેમાંથી જે હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુ બને છે, તે પણ એ જ પ્રમાણમાં બને. દરેક ઓક્સિજનના એક અણુ માટે હાઇડ્રોજનના બે અણુ છૂટા પડે છે.
ઓહ, એટલે જે કસનળીમાં બમણો વાયુ છે એ હાઇડ્રોજન છે અને બીજીમાં ઓક્સિજન.
તમે એકદમ સાચું પકડ્યું. આ પ્રયોગ એ વાતનું જીવંત પ્રમાણ છે કે કાગળ પર લખેલું સમીકરણ પ્રયોગશાળામાં કેવી રીતે સાચું સાબિત થાય છે.
રસાયણશાસ્ત્રની આજ તો સુંદરતા છે, બધું એકબીજા સાથે જોડાયેલું છે. તો આપણે ગરમી અને વીજળી આ બે ચાવીઓ જોઈ. હવે ત્રીજું અને સૌથી કુદરતી ઊર્જા બાકી છે, સૂર્યપ્રકાશ.
બિલકુલ. કેટલાક સંયોજનો એવા છે જેમને તોડવા માટે ન તો ભઠ્ઠી જેવી ગરમી જોઈએ, ન તો વીજળીનો કરંટ. એમને તો બસ સૂર્યનો તડકો જ કાફી છે.
આને પ્રકાશીય વિઘટન કહે છે, બરાબર?
હા, પ્રકાશીય વિઘટન. અને આનો પ્રયોગ તો એકદમ સરળ છે. એક ચાઇના ડીશમાં સફેદ રંગનો સિલ્વર ક્લોરાઇડ પાવડર લો અને એને બારી પાસે તડકામાં મૂકી દો.
રાખોડી રંગનો થઈ જાય છે. પણ કેવી રીતે? કોઈ ગરમી નહીં, કોઈ વીજળી નહીં, માત્ર પ્રકાશથી આવો ફેરફાર.
અહીં સૂર્યપ્રકાશમાં જે ફોટોન હોય છે, એટલે કે ઊર્જાના નાના પેકેટ્સ, તે સિલ્વર ક્લોરાઇડના અણુઓ સાથે અથડાય છે.
અને એમના બંધ તોડી નાખે છે.
હા, અને આ પ્રક્રિયામાં સફેદ સિલ્વર ક્લોરાઇડનું વિઘટન થઈને બે વસ્તુ બને છે: ભૂખરા રંગની શુદ્ધ સિલ્વર ધાતુ, એટલે કે ચાંદી, અને ક્લોરિન વાયુ.
ઓ, એટલે જે ભૂખરો રંગ દેખાય છે એ બીજું કંઈ નહીં પણ ચાંદી છે.
બરાબર. ક્લોરિન તો વાયુ હોવાથી હવામાં ભળી જાય છે.
અને અહીંથી વાત ખરેખર રસપ્રદ બને છે. અહીં લખ્યું છે કે સિલ્વર બ્રોમાઇડ નામનું બીજું એક સંયોજન પણ બરાબર આ જ રીતે વર્તે છે. પણ મને લાગે છે કે આ માત્ર એક પ્રયોગ નથી, આનો ક્યાંક ખૂબ જ મહત્વપૂર્ણ ઉપયોગ થતો હતો, ખરું ને?
ચોક્કસ. આ બંને પ્રક્રિયાઓ, સિલ્વર ક્લોરાઇડ અને સિલ્વર બ્રોમાઇડનું પ્રકાશીય વિઘટન, એ બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફીનો પાયો હતી.
ઓ, પેલી જૂના જમાનાની ફોટોગ્રાફિક ફિલ્મ.
હા, એ ફિલ્મ પર આ જ સંયોજનોનું પાતળું પડ લગાવેલું હોય. જ્યારે કેમેરાનું શટર ખુલે અને પ્રકાશ ફિલ્મ પર પડે, ત્યારે જ્યાં વધુ પ્રકાશ પડે ત્યાં વધુ વિઘટન થાય અને વધુ ચાંદી બને.
અને એ ભાગ કાળો દેખાય.
બિલકુલ. અને જ્યાં ઓછો પ્રકાશ પડે ત્યાં ઓછી ચાંદી બને. બસ આ રીતે પ્રકાશની તીવ્રતાના આધારે આખી છબી તૈયાર થતી. વિચાર તો કરો, એક નાનકડી રાસાયણિક પ્રક્રિયાએ દાયકાઓ સુધી આપણી યાદોને સાચવવાનું કામ કર્યું.
આ તો ખરેખર અદ્ભુત જોડાણ છે. તો આ આખી ચર્ચાને અંતે આપણે ક્યાં પહોંચ્યા? આપણે જોયું કે એક જ પદાર્થને તોડવા માટે અલગ અલગ પ્રકારની ઉર્જાની જરૂર પડે છે.
હમ
ફેરસ સલ્ફેટ ગરમીથી તૂટ્યું, પાણી વીજળીથી અને સિલ્વર ક્લોરાઇડ પ્રકાશથી.
અને આ બધાને જોડતો એક અંતિમ અને મુખ્ય ખ્યાલ છે.
આપણે જોયેલી દરેક પ્રક્રિયામાં એક વાત સામાન્ય હતી.
કઈ વાત?
એ કે પ્રક્રિયા થવા માટે આપણે બહારથી ઊર્જા આપવી પડી. મતલબ કે પ્રક્રિયાએ ઊર્જાનું શોષણ કર્યું.
હા, એ વાત તો સાચી છે.
આપવી પડે એટલે કે ઊર્જા આપવી પડે, બરાબર? બસ, અહીં રાસાયણિક બંધ એ તાળું છે અને ગરમી, વીજળી કે પ્રકાશ એ આપણી હથોડી છે.
વાહ, સરસ ઉદાહરણ છે.
જે રાસાયણિક પ્રક્રિયાઓમાં ઊર્જા શોષાય તેને વિજ્ઞાનની ભાષામાં ઉષ્માશોષક પ્રક્રિયાઓ કહે છે. તો આજનો મુખ્ય સાર એ છે કે વિઘટન પ્રક્રિયાઓ સામાન્ય રીતે ઉષ્માશોષક હોય છે. એમને થવા માટે ઊર્જાની જરૂર પડે છે.
એકદમ સ્પષ્ટ. આ ચર્ચાએ ખરેખર આખા વિષયને એક નવી જ દ્રષ્ટિ આપી દીધી.
આ ચર્ચાના અંતે શ્રોતાઓ માટે એક વિચારપ્રેરક પ્રશ્ન મૂકી શકાય.
જરૂર.
આપણે એ તો જોયું કે વિઘટન માટે ઊર્જા જરૂરી છે અને અલગ અલગ પદાર્થો માટે અલગ અલગ ઊર્જા જોઈએ. પણ આપણે ક્યારે એવું વિચાર્યું છે કે આવું શા માટે? શા માટે લેડ નાઇટ્રેટ પર કોઈ ખાસ અસર નથી થતી? અથવા પાણીને ગરમ કરવાથી તે કેમ નથી તૂટતું?
હમ, સાચી વાત છે.
દરેક પ્રકારની ઊર્જા, ઉષ્મા, વિદ્યુત અને પ્રકાશ, અણુઓના બંધ સાથે એવી તો કઈ અલગ રીતે પ્રતિક્રિયા કરે છે કે અમુક ચોક્કસ બંધ જ તૂટે છે? મતલબ, દરેક તાળા માટે એક ચોક્કસ ચાવી જ કેમ કામ કરે છે? આ વિષય વધુ ઊંડાણપૂર્વક વિચારવા જેવો છે.